આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આખી માંડવી શહેરની અંતર્ગત પ્રિ મોન્સૂનની કામગીરી માંડવી નગરપાલિકા કરી રહી છે અને મુખ્યત્વે વિષય જે કેનાલો ઉપર દબાણો છે એ દબાણો પણ દૂર કરાયા છે અને જે કેનાલ પેક હતી ઘણા વર્ષોથી એને પણ ખોલી પાડી છે અને કેનાલો સફાઈની પણ કામગીરી અંતર્ગત ચાલુ છે. આપણે જોઈએ છીએ એ પ્રમાણે તળાવમાં પાણી આપણે ડોણપાટિયાથી લાંબા સમયથી ઘણી વખત આવી રહ્યું છે, તો આપણે પણ એના ડાયવર્ઝનના કામો કરી રહ્યા છીએ. મુખ્યત્વે લક્ષ્મીનારાયણ નગરથી ડાયવર્ઝન પાણી લઈ અને રોયલ વિલાની નદીમાં છોડવાનું એ પણ એક કામ મોટું ચાલી રહ્યું છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત બાબાવાડી વિસ્તારમાં પણ કેનાલોનું કામ, કૂવો છે એની ક્ષમતા વધારવાનું કામ, જનરેટર મૂકવાનું કામ, અનેક જગ્યા ઠાકરાવાડીમાં પણ કામ ચાલી રહ્યા છે. અને પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત ગટર ચેમ્બર સફાઈનું કામ, અનેક વિવિધ વિસ્તારોમાં જ્યાં પાણી ભરાય છે બધા વિસ્તારોના કેનાલ સફાઈના કામો અને મુખ્યત્વે જ્યાં વિસ્તારોમાં પાણી ભરાય છે ત્યાં અગ્રેસર નગરપાલિકા રહી અને ખૂબ ઝડપથી કામ કરી રહી છે. આમાં મુખ્યત્વે માન્ય શ્રી રાજ્ય સરકાર દ્વારા, માન્ય શ્રી મુખ્યમંત્રી દ્વારા આપણે ગ્રાન્ટ સ્પેશિયલ કોટામાં મળેલી છે, જે અંતર્ગત ટૂંક સમયમાં અંતર્ગત જ કામ ચાલુ કરશું. જેના કેનાલનો ગટરનું કામ, આખી કેનાલ આરસીસી કરવાની છે. 11 ફૂટ પહોળી અને 5.75 ફૂટ ઊંડી કેનાલ આખી મોટી બનાવવા જઈ રહ્યા છીએ. ત્યારે હંમેશા ભવિષ્યનો પ્રશ્ન આમાંથી સોર્ટ આઉટ થઈ જાય એના માટે અમે નગરપાલિકા કટિબદ્ધ છે અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે.